નમસ્કાર યુવાન મિત્રો, ઘણા સમયથી આપની સાથે સંવાદ કરવાની અને યુટ્યુબના માધ્યમથી જોડાવાની ઈચ્છા થતી હતી, પણ કોણ જાણે કેમ એ વાતને ટાળ્યા જ કરતો હતો, ટાળ્યા જ કરતો હતો. પણ હમણાં બે એક દિવસ પહેલાં અખબાર હાથમાં આવ્યું અને એમાં એક ઇનબોક્સમાં એક સમાચાર વાંચ્યા અને સમાચાર બહુ સારા હતા. સમાચારમાં હતું કે ભારત સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ બન્યો. ભારત 1.42 કરોડ એટલે કે 1 અબજ અને 42 કરોડની વસ્તી સાથે સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ. અને એમાં લખેલું કે ભારતે ચીનને વસ્તીમાં પછાડ્યું. સ્વાભાવિક વસ્તુ છે કે આપણને એક આનંદ થાય કે ચલો ગમે તેમાં આપણે પ્રથમ તો આવ્યા. આપણને કટાક્ષ જેવું લાગે, પણ સ્વાભાવિક છે કે આપણને એવું લાગે કે ચલો આપણે પ્રથમ તો આવ્યા. પણ અહીંયા એક સવાલ થવો જોઈએ, થાય અને વિચારશીલ માણસને થવાનો જ, અને એ સવાલ એ છે કે શું ખરેખર આપણે યુવાન છીએ? છાપામાં લખે છે કે સૌથી વધારે યુવાન ધરાવતો દેશ એટલે ભારત, પણ વાસ્તવિકતા કંઈક જુદી હોય એવું નથી લાગતું? આજે ટોળા ટોળા ટોળામાં દોડતા લોકોને જોઈએ ત્યારે યુવાન હોય એવું લાગતું નથી. કોઈની સભામાં જય જયકાર કરતા, ગળા ફૂલાવી ફૂલાવીને રાડો પાડતા, ગળામાં કોઈ જુદા જુદા રંગના પટ્ટાઓ પહેરીને ચીચિયારીઓ પાડતા, બાઈકો લઈ અને બેફામ ચલાવતા, કોલેજમાં નીકળતી બહેન દીકરીઓ સામે વિકૃત રીતે વાતો કરતા, આ યુવાનો છે? જો આ યુવાની હોય તો ભારત માટે સૌથી વધારે દુઃખદ ઘટના આવનારા સમયમાં બનવાની એ નક્કી. વાસ્તવિકતા એ છે મિત્રો, આ યુવાની નથી. આ તો શરીરમાં 20, 22, 25 વર્ષ ભરાવવાની એક શારીરિક પ્રક્રિયા માત્ર છે. તો યુવાન એટલે શું? યુવાની કોને કહેવાય? જો ખરેખર ભારત યુવાન દેશ હોય તો આવનારા સમયમાં ભારતની પ્રગતિને કોઈ રોકી નહીં શકે. પણ જો આપણે યુવાન હોઈએ તો. અને આ વાતને ધ્યાનમાં રાખીને જ મેં આ એક સંવાદ રચવાનો પ્રયત્ન કર્યો છે કે ચલો યુવાનો સાથે જોડાઈએ, યુવાનોને સાચી વાત કરીએ કે તમે રસ્તો તો નથી ભૂલ્યા ને? યુવાન કોણ છે એના વિશે આપણા ઉપનિષદમાં વાત કરી છે. તૈતરીય ઉપનિષદની બ્રહ્મવલ્લીમાં આ વાત બહુ સરસ રીતે ઋષિએ કરી છે. એમાં કહ્યું છે કે શેષા આનંદસ્ય મીમાંસા વર્તતે.
અને એવું કરી અને એમણે યુવાનના જે લક્ષણો હોય ને એને બહુ સરસ રીતે રજૂ કર્યા છે. એમણે કહ્યું છે, ઋષિએ કહ્યું છે, યુવા સ્યાત સાધુ. યુવાન કેવો હોય? સાધુ હોય, સરળ હોય. યુવા અધ્યાપક, યુવાન અધ્યયનશીલ હોય, અભ્યાસુ હોય. આશિષ્ઠ, આશાવાન હોય. દૃઢિષ્ઠ, દૃઢ ઈચ્છાવાળો હોય. બલિષ્ઠ, બળવાન હોય. અને જો આવો યુવાન હોય તો જ તસ્યેયમ પૃથિવી સર્વા વિત્તસ્ય પૂર્ણા સ્યાત. જો આવો યુવાન હોય તો જ એને બધી સંપત્તિ, પૃથ્વીની સંપત્તિ એને પ્રાપ્ત થાય. આ યુવાન માટેની વાત કરી છે. શું આજે આ યુવાન તમને ક્યાંય દેખાય છે? ખૂબ ધ્યાનથી, ઊંડા નિરીક્ષણથી જોજો. જે વાત મારી છે ને એ જ વાત તમને લાગુ પડશે કે સાચી વાત છે. અને એટલા માટે આ પ્લેટફોર્મ દ્વારા આપણે યુવાનો સાથે એક સંવાદ રચવાનો પ્રયત્ન કરીએ છીએ કે આવો એક નવો યુવાન તૈયાર થાય, જે દેશને નવી દિશા આપનારો બને. ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યાઃ, એટલે કે જે મારે રસ્તે ચાલે છે, મારું અનુકરણ કરે છે, તે જ માણસ છે. જેમ આગળના મંત્રમાં આનંદનું વર્ણન છે ને, એમાં અહીં મનુષ્ય કેવો હોય એની વાત કરી છે. અને આ મનુષ્યની વાત છે એટલે આપણે યુવાનને એમાં જોડવાના છીએ. કે તો એક બીજી વાત પણ અહીંયા વિચારવી જોઈએ કે આનંદ એટલે શું? તો આનંદ સ્વાભાવિક છે કે જે એકના માટે આનંદ છે બીજા માટે આનંદ ના હોય. એક વસ્તુ એકને આનંદ આપે છે બીજા માટે આનંદ આપનારી ન પણ હોય. પણ મંત્ર કહે છે કે માણસ યુવાન રહે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વાત છે અને એ જ આનંદ છે. આમ યુવાની એ જીવનનો શ્રેષ્ઠતમ કાળ છે, ઉત્તમ ઉત્તમ કાળ છે, સમય છે. યુવાની જેટલી તેજસ્વીતાથી પસાર થાય એટલું જ ઘડપણ સુખી થાય. જો યુવાન તેજસ્વી તો ઘડપણ પણ તેજસ્વી. યુવાની વિશે વાત કરવી છે તો મારે કહેવું જોઈએ કે યુવાની માદક છે અને મોહક પણ છે. એમાં જીવનની ઉત્કટતા છે અને આ ઉત્કટતા જ જીવનનું સર્વસ્વ છે એ યાદ રાખવું જોઈએ. યુવાની એટલે જીવનની વસંત, આ પણ ખાસ યાદ રાખવું જોઈએ. મારે જે વાત કરવી છે એ વાતની શરૂઆત આ પ્રથમ ભાગમાં કરવી છે. પ્રથમ ભાગ એ છે કે યુવાન છે કોણ, યુવાન એટલે કોણ? તો મેં શરૂઆતમાં કહ્યું ને કે શરીરની અંદર યુવાની ફૂટે ને એ તો માત્ર શારીરિક પ્રક્રિયા છે. એ યુવાની હોવાનું એકમાત્ર પ્રમાણ નથી, એક ભાગ છે એનો. સ્કૂલ કોલેજમાં ભણતા છોકરાઓ ઉચ્છૃંખલ બની જાય છે, એ યુવાની નથી, પણ એ તો એક પ્રકારની વિકૃતિ છે. જેમ નબળી હોજરીમાં ખોરાક પચતો નથી, તેમ આ ઉત્તમ યુવાનીમાં જે નબળા વિચારવાળા માણસો છે એની વિકૃતિ બહાર છલકાઈને આવે જ છે. પણ જે યુવાનીની મારે વાત કરવી છે એ આ યુવાની નથી, એ અલગ પ્રકારની યુવાની છે. યુવાની ઉત્કર્ષ આદર્શવાદી હોય, યાદ રાખજો, ઉત્કટ રીતે આદર્શવાદી હોય, એને પોતાના ધ્યેયની ખબર હોય. અને એટલા માટે જ યુવાનીના ત્રણ બહુ જ મહત્વના ત છે, યાદ રાખજો. યુવાની તેજસ્વીતાવાળી હોય, યુવાની તત્પરતાવાળી હોય અને યુવાની તપસ્વીતાવાળી હોય. એટલે કે યુવાન તેજસ્વી હોય, તપસ્વી હોય અને તત્પર હોય. આ ત્રણ મુદ્દાની ચર્ચા મારે કરવાની છે. પહેલો મુદ્દો છે તેજસ્વીતા. યુવાન તેજસ્વી હોવો જોઈએ. અન્યાય સામે લડવાની એનામાં વૃત્તિ હોવી જોઈએ. એ વીર વૃત્તિથી છલકાતો હોવો જોઈએ. જ્યાં જ્યાં પણ એને અન્યાય લાગે ને ત્યારે એ માથું ઉચકતો હોવો જોઈએ. એ જટાયુ વૃત્તિવાળો હોવો જોઈએ. આપણે જાણીએ છીએ રામાયણના જટાયુના પાત્રને, એને ક્યાં કંઈ લેવા દેવા હતી, શા માટે રાવણની સામે પડ્યો? સીતાનું અપહરણ થયું તો બેસો બેસો બેસીને જોઈ રહ્યો હોત તો શું લૂંટાવાનું હતું એનું? પણ નહીં, એને એવું લાગ્યું કે મારી સામે કશું ખોટું થઈ રહ્યું છે ત્યારે હું ચૂપ ન બેસી શકું. ભલે જટાયુ શારીરિક રીતે વૃદ્ધ હતો, પણ એ યુવાન હતો. એને જટાયુ વૃત્તિ કહેવાય. એ જાગ્યો, એ દોડ્યો, એ લડ્યો. યુવાની એ છે કે જે અન્યાય સામે માથું ઉચકે, એ બોલે કે હું બેઠો છું ત્યાં સુધી ખોટું નહીં થવા દઉં. એ તેજસ્વીતા છે. બીજી છે યુવાની તપસ્વીતાવાળી હોવી જોઈએ. તપસ્વી હોવો જોઈએ યુવાન. એ ચારિત્રવાન, સંસ્કારી, જ્ઞાની હોવો જોઈએ. અને ત્રીજું છે એ તત્પર હોવો જોઈએ, એટલે કે એનામાં સેવાવૃત્તિ હોવી જોઈએ. કંઈક સારું કરવા માટે તત્પર હોવો જોઈએ. કાલ કરીશું, મૂકને યાર, પછી બધું જોયું જશે. આ પછી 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 કરવાવાળો ક્યારેય યુવાન ના હોઈ શકે, એટલું યાદ રાખજો. રવિશંકર મહારાજે બહુ સરસ મજાની વાત કરી છે કે યુવાન કોને કહેવાય? તો જેમ કૂદકો મારીને ચાલે ને એને જ યુવાન કહેવાય. એનામાં ઉત્સાહ હોય, ઉમંગ હોય, જોશ હોય અને જુસ્સો હોય, એને જ યુવાન કહેવાય. બાકી તો ઘરડા અને મરેલા લાશો ચાલતી હોય ના ચાલે.
યુવાન એ છે. આપણે આ મંત્રની ચર્ચા કરીએ થોડી. યુવા સ્યાત એમ કરીને યુવાનને તેજસ્વી, તપસ્વી અને તત્પર બતાવ્યો છે. તો સાથે સાથે એક શબ્દ વાપર્યો છે કે યુવા સ્યાત સાધુ. યુવાન સાધુ હોવો જોઈએ. સાધુ એટલે જેણે ઘરબાર છોડી દીધા છે અને વૈરાગ લઈ લીધો એ સાધુ નહીં. સાધુ એટલે સરળ, પણ સરળતાની સાથે સામર્થ્યવાન હોવો જોઈએ. એની વૃત્તિ સરળ હોય, એનું અંતઃકરણ નિષ્પાપ હોય, એ જ યુવાન. કિસી કે વાસ્તે હો તેરે દિલ મેં પ્યાર, કિસી કા દર્દ મિલ સકે તો લે ઉધાર, જીના ઇસી કા નામ હૈ. એ યુવાન. બીજું છે યુવા અધ્યાપક. એનો અર્થ થાય કે યુવાન અધ્યયનશીલ હોવો જોઈએ, અભ્યાસુ હોવો જોઈએ, એને પુસ્તકો સાથે પ્રેમ હોવો જોઈએ, એને જ યુવાન કહેવાય. સ્ટુડન્ટ લાઈફ આપણા માટે તો 15 કે 18 વર્ષની હોય છે, પણ જે ખરેખર યુવાન છે ને એની સ્ટુડન્ટ લાઈફ આજીવન હોય. એ આજીવન વિદ્યાર્થી જીવન જીવતો હોય, એ સતત અભ્યાસુ હોય, એ વાંચે અને વિચારે. જેમ રવિન્દ્રનાથ ટાગોર કહેતા ને કે એક પાનું વાંચો અને 5 પાના વિચારો, બસ એ જ છે. વિદ્યાર્થી જીવન કાયમી રહે એ યુવાન. બીજું, એનું અધ્યયન પણ કેવું હોય, એનો અભ્યાસ પણ કેવો હોય, તલસ્પર્શી હોય, ઊંડાણથી ભરેલો હોય, જીવનલક્ષી હોય અને જીવન સ્પર્શી હોય. અને સૌથી વધારે મહત્વનું તો એ કે આચરણમાં મૂકી શકાય એવું હોય, એ અધ્યયન છે. આજે આપણે જોઈએ છીએ કે બેવડા ધારાધોરણો ચાલે છે આપણા જીવનમાં. ડ્યુઅલ પર્સનાલિટી એટલે કે બેવડું જીવન, બોલવાનું કંઈ, વર્તવાનું કંઈ. હું તમને અહીંયા બેઠો બેઠો શિખામણ આપી દઉં અને હું જ એ ના પાડતો હોઉં, એને ડ્યુઅલ પર્સનાલિટી કહેવાય. પણ યુવાન આવો ડ્યુઅલ પર્સનાલિટી વાળો ના હોય. એ તો જે વિચારે છે એ જ વર્તે છે, જે બોલે છે એ જ ચાલે છે, જે એના હૈયામાં છે એ જ એના હોઠ ઉપર છે, એને યુવાન કહેવાય. આગળ એક સરસ મજાની વાત કરી છે કે યુવાન આશિષ્ઠ એટલે કે આશાવાન હોય, જે કંટાળે નહીં, થાકે નહીં અને જ્યાં સુધી લક્ષ્ય, ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જંપે નહીં, એને યુવાન કહેવાય. થાકવું એની ડિક્શનરીના બહારનો શબ્દ કહેવાય. કંટાળવું એ એના શબ્દકોશની બહારની વાત છે. એ થાકે નહીં, એ હાંફે નહીં, હાંફે નહીં પણ હંફાવે, એ યુવાન. બીજી વાત છે, એ દૃઢિષ્ઠ હોય, દૃઢ ઈચ્છાવાળો હોય, મજબૂત મનનો હોય.
બલિષ્ઠ હોય, એ બળવાન હોય. અને આવા બળવાનો હોય ને એને જ સંપત્તિ પ્રાપ્ત થાય, એને જ વિશ્વના બધા જ સુખો પ્રાપ્ત થાય, એને જ મંજિલ મળે. તો યુવાન તો આવો હોય ને. બહુ સરસ મજાની કવિતા છે આપણા ત્યાં કે રૂજવે જગના જખમો, રૂજવે જગના જખમો, આદર્યાને પૂરા કરે, ચલાવે સૃષ્ટિનો તંતુ, ધન્ય એ નવયૌવન. આને નવયૌવન કહેવાય કે જે આદર્યા પૂરા કરે, જગતના દુઃખોને દૂર કરે, એના ઘા રૂજવે અને આ સૃષ્ટિના તંતુને ચલાવે, આગળ ધપાવે, એ નવયૌવન છે. દેસરજી પરમારની ગુજરાતી એક કાવ્ય રચના યાદ આવે મને. એમાં કહ્યું છે, ઊંડા આર્તનાદે ઊંચા આશાવાદે યુવક જન હે રાષ્ટ્ર રચવું, પુરાતા પાયાના ચણતર મહી પથ્થર થવું, અમર ઇતિહાસે ભળી જવું. શું અર્થ થાય? સીધી વાત છે કે બહુ જ ઊંચી આશાથી, એક ઊંચા આશાવાદ સાથે ઉત્તમોત્તમ રાષ્ટ્રનું નિર્માણ કરવું, ઉત્તમ સમાજની રચના કરવી. અરે જ્યારે આ દેશ, આ સમાજની નવરચના થતી હોય ત્યારે પાયાના પથ્થર થવું અને ઇતિહાસમાં નામ અમર કરવું, એને યુવાન કહેવાય. 3 સેકન્ડે એક બાળક જન્મે છે, કેટલા નામ કમાય છે, કેટલા નામના મેળવે છે, કેટલા અમર થાય છે? ભાગ્યે કોઈ, કોઈ નહીં. કેમ આવું થાય છે? અરે તમે ઇતિહાસને ફંફોશો, તમે ઇતિહાસને તપાસો. હું તો ઘણીવાર કહું છું કે આઝાદીના સમયે ભારત પાસે 250 જેટલા મહાપુરુષો હતા. કેટલા? 250. અને આજે ગણીને અઢી પણ નથી. કેમ આવું? ક્યાં ખોવાઈ ગયા આપણે? શું ગુમાવ્યું છે? આપણી પાસે પણ એ જ 20, 22, 25 વર્ષ આપણા શરીરમાં પણ પૂરાય છે. આપણે પણ તાકાતથી દોડીએ છીએ. તો યુવાની ક્યાં ગઈ? કારણ આપણે કશું ગુમાવ્યું છે એટલા માટે. એટલે તો કૃષ્ણલાલ સિદ્ધરાણી જેવા ગુજરાતી કવિ કહે છે કે યુવક તું ગર્જના કર. ગર્જના કરવાની હોય, પાવરથી ઊભા થવાનું હોય છે. તમને યાદ છે, ઇંગ્લેન્ડમાં એક પ્રધાનમંત્રી થઈ ગયા ડિઝરાયલી. એ ડિઝરાયલી પાર્લામેન્ટની ચૂંટણીમાં 3 વખત હાર્યા. ચૂંટણી લડ્યા, હાર્યા, ચૂંટણી લડ્યા, હાર્યા, 3 વખત હાર્યા ને ત્યારે એ વખતના વડાપ્રધાન મેલબોર્ન, એમણે ડિઝરાયલીને પૂછ્યું કે ભાઈ તું શું કરવા માંગે છે, આ કરે શું તું? ત્યારે ડિઝરાયલીને બહુ સરસ જવાબ આપ્યો હતો કે હું બીજું તો કંઈ નથી કરતો, પણ ઇંગ્લેન્ડના વડાપ્રધાન બનવાનો પ્રયત્ન કરી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે હું એક દિવસ ચોક્કસ સફળ થઈશ. આજે આપણે ડિઝરાયલીને યાદ કરીએ છીએ કારણ કે ઇંગ્લેન્ડના વડાપ્રધાન બન્યા હતા.
આપણે સપના પણ નાના જોઈએ છીએ. આપણી વાતો નાની છે, આપણા સપના નાના છે. આપણી પાસે મહત્વાકાંક્ષા નામની કોઈ ચીજ નથી બચી. છે તો ટોળાશાહી. કોઈએ ઉપરથી બે શબ્દો ફેંક્યા છે અને એને આપણે ઉચકી લીધા છે. કોઈ જ જાતની લાંબી બુદ્ધિ નહીં વાપરવાની, કોઈ તર્ક નહીં વાપરવાનો, કશું એના વિશે વિચારવાનું નહીં. તો યુવાની કોને કહીશું? યુવાન સવાલો પૂછે, યુવાન પ્રશ્નોના ઉત્તરો મેળવવાનો પ્રયત્ન કરે, યુવાન ખોટું થતું હોય ત્યાં બોલે, એ ચૂપચાપ જોયા ના કરે, એ ટોળે વળે નહીં. યુવાન હંમેશા ટોળાનો આગેવાન થાય, એ ટોળાનો હિસ્સો ના હોય. આટલું યાદ રાખો. કામ કરશો ને તો કામયાબી મળશે, આ વાત નક્કી છે. અને મારે યુવાનોને એ રસ્તે લઈ જવા છે, એટલા માટે આ કામ કરવાનું શરૂ કર્યું છે. સંગીત, કળા, સાહિત્ય, તત્વજ્ઞાનની સુવાસ લેતો રહે ને એને યુવાન કહેવાય. મહાન વિચારકો સાથે જેની મિત્રાચારી હોય એને યુવાન કહેવાય. અરે એમના રચેલા પુસ્તકો સાથે જીવે, સારા સેવાના ઉપયોગી કાર્યો કરે તે યુવાન છે. એટલે આવા યુવાનો તૈયાર કરવા છે. મિત્રો, તમે યુવાન છો અને જો ખરેખર યુવાન છો તો તમારામાં નવા વિચારો ભરવા છે. એક વસ્તુ યાદ રાખજો, અરીસો તો અરીસો જ હોય, એમાં પ્રતિબિંબ દેખાય દેખાય ને દેખાય જ, પણ ચહેરો જોવો હોય ને તો અરીસા પર જામેલી ધૂળને સાફ કરવી પડે. તમે અરીસા જેવા છો. હું માત્ર તમારા પર જામેલી ધૂળને દૂર કરવાનો નાનકડો પ્રયત્ન કરું છું. તમે યુવાન છો, તમે ગર્જના કરતા થાવ, બસ તમે પાવરથી ઊભા થાવ, પાવરથી ચાલો. આ દેશનો યુવાન મજબૂત હોવો જોઈએ, વિશ્વ માનવી હોવો જોઈએ, સમગ્રનો વિચાર કરવા વાળો હોવો જોઈએ. એ જાતિમાં, જ્ઞાતિમાં, ધર્મમાં બંધાયેલો ન હોવો જોઈએ. યુવાન એટલે સમષ્ટિનું તત્વ, સમષ્ટિનો અંશ. બહુ સરસ મજાની વાત છે કે વધે તે વૃદ્ધ અને ઘટે તે ઘરડો. જેના વિચારો વધે, જેનું જ્ઞાન વધે, જેની જાણકારી વધે, જેનું ચારિત્ર વધે, એ વૃદ્ધ છે અને જે ઘટે તે ઘરડો છે. આજે યુવાનો અકાળે વૃદ્ધ થતા જાય છે.
અકાળે વૃદ્ધ થાય છે, કારણ કે એમના વિચારો ઘટ્યા છે, એ ઘરડા થતા ગયા છે. યુવાનોને શોધવા એ પણ હવે તો કપરું કામ થયું છે. સતત ભૂતકાળને જ વાગોળ્યા કરે, અમે આમ હતા, અમારે આમ હતું, પહેલા તો આહા હા હા, અમે તો આમ જીવતા હતા. અલ્યા, પહેલા હતું, આજે ક્યાં ખોવાઈ ગયું બધું? અને આ બધું ખોવાયું છે તો એને શોધી અને નવેસરથી તૈયાર કરવાનું કામ કોનું? યુવાન. આ વાત યાદ રાખી લેજો. તમે વિશ્વના ઇતિહાસ પર નજર નાખો, ઇતિહાસમાંથી શીખો. ભારત અને અન્ય દેશો સાથે આપણી તુલના કરવાનું સ્વીકારો, શીખો. તમે જુઓ, આજે જેટલી પણ સુખ સુવિધાઓ છે એ બધી જ વિદેશીઓની દેન છે. કેમ? આપણે શું કર્યું? આપણા યુવાનોએ શું કર્યું? અને આજે આપણે જો યુવાન છીએ તો શું કરી રહ્યા છીએ એ પણ વિચારવું રહ્યું ને, એ પણ વિચારવું પડશે. પોતાની શક્તિ પર ઊભો રહેનાર, કોઈની પણ શરમમાં ન રાખનાર, ન આવનાર, ન ડરનાર કે ન ડરાવનાર, સાચું કહેનાર અને સાચું કરનાર એવા યુવાનની આજે જરૂર છે, ખાસ જરૂર છે. અને આવા યુવાનો ઊભા કરવા છે, ઊભા કરી એને દોડતા કરવા છે, એના ખભે આ રાષ્ટ્રને મૂકવું છે. એટલા માટે એક શિક્ષક તરીકે અને એક આચાર્ય તરીકે આ એક નવો ઉપક્રમ હું આદરી રહ્યો છું. મિત્રો, મને વિશ્વાસ છે કે તમે મારી સાથે જોડાશો. તમે હતાશાને, નિરાશાને ખંખેરીને એક નવા ઉત્સાહથી, નવી આશા સાથે કામે લાગશો. તમે યુવાન છો એ ભૂલશો નહીં. તમે શ્રેષ્ઠ કામ કરવા માટે જન્મ્યા છો એ યાદ રાખો. મિત્રો, જોડાતા રહીશું, વાતો કરતા રહીશું. આજે તો માત્ર યુવાન એટલે કોણ એની જ મેં વાત કરી છે. યુવાનોએ શું કરવું જોઈએ, યુવાન શું કરી શકે, એ બધી જ વાત આવનારા બીજા ભાગોમાં આપણે કરીશું. ત્યાં સુધી રજા લઉં છું મિત્રો, જોડાતા રહેજો. આભાર. જય હિન્દ.